ચોરાઉ મોબાઈલ ફોન સાથે છ શખ્સો ઝડપાયા. પ્રથમ ગુન્હાઓની વાત કરીએ તો ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યા. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીઓના ગુન્હાઓના આરોપીઓ ચોરાઉ મોબાઈલ ફોન સાથે મળી આવ્યા. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપીઓ વિક્રમ ડાયાભાઈ સોલંકી બોટાદ, પરેશ અર્જણભાઈ ડોડિયા રહે ગોરખી દરવાજા નજીક બાપા સીતારામ મઢુલી પાસે તળાજા. કુલ અઢાર હજાર નો મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. જ્યારે બીજા ગુન્હાઓની વાત કરીએ તો નીલમબાગ, ગંગાજળિયા, મહુવા ટાઉન અને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીઓના ગુન્હાઓના ચાર આરોપીઓ ચોરાઉ મોબાઈલ ફોન સાથે મળી આવતા જે તે પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી માટે સોંપી વધુ તપાસ હાથ ધરાઈ. જેમાં ઝડપાયેલ શખ્સો મંજી દેવજીભાઈ પરમાર રહે નાની વાવડી ગારીયાધાર, ગોપાલ રામભાઈ વાઘેલા રહે સનાળી વડિયા, લાલજી ગોવિંદભાઈ વાઘેલા રહે નવાગામ ગારીયાધાર, મઝહર મહેબૂબભાઈ ડેરૈયા રહે તળાવ વિસ્તાર પાલીતાણા. કુલ છાસઠ હજાર નવ્વાણું નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.